આપણા જેટલા આપણે ગાયું ભેંસું રાખીએ છીએ બધાને ખબર છે ને, સારોલું ખવડાવાઈ ગયું રાતે તો હવારમાં દૂધમાં સારોલાની વાસ આવે. એનો અર્થ એ થયો કે સારોલાનું જ દૂધ બન્યું. પણ વિજ્ઞાનના બાપની તેવડ છે કે સારોલો આ બાજુ નાખી દે ને ઓલી બાજુ દૂધ આવે, આ બાજુ રચકો અને જુવાર નાખે ન આવે. એક છોકરાને સાહેબે નિશાળમાં ઊભો કરે, ઊભો થા, ઊભો છો, દૂધમાંથી શું થાય? એ કે દહીં. દહીંમાંથી શું થાય? એ કે માખણ. માખણમાંથી શું થાય? તા ઘી. બીજું દૂધમાં શું થાય? તાક સાસ. બે જા. એ કે સાહેબ બે હું નથી. કે તો? એ કે સાહેબ સાસમાં દૂધ થાય? ન થાય, બે હેઠો, એવી કોઈ પ્રયોગશાળા જ નથી. એ કે છે અમારી ઘીરે. એ કે કેમ? તા કે એ પાછું સાય માલી દૂધ થાય. તા કેમ? તા કે સાસ ભેંને પાઈ ગયો, હવારમાં દૂધ જ આવે તારું ડોહું. સાહેબને ઘુમરે નાખી દે. હા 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 હા, અમુક અમુક ગજબ માણસો છે. હા, આપણે જોઈએ એમાં આપણા ખેડૂતો ભલે આપણે અભણ લાગે, આપણા ભાભલા ભૂકા કાઢ નાખે. એક ભાભા મુંબઈ જતા હતા, બોલો મુંબઈ જતા હતા, ટ્રેનમાં બેસી ગયા અને એમાં સામેના બાકડે એક બીજો બેઠેલો, એ ભણેલા છોકરા સોહાત ને એ બધા વિજ્ઞાની. એટલે એમ છું ગામડાના બાપા છે, હાલો ને આને ઘડીક આનંદ કરીએ, મજાક કરીએ. એટલે કીધું કેમ બાપા મજામાં હતા? કે મજામાં જ હોય. કેમ ને બાપા? કે હા. તો બાપા મુંબઈ જાવ છો? કે હા મુંબઈ જાવ છું, ત્યાં મારા બટુક દાદા ને બધા છે, મળવા જાય અહીંયા મીરા રોડ. એટલે થઈ કે બાપા તો પલ્લો જાજો છે ને આપણે ઠેઠ મુંબઈ અમારે જવું છે, તો હાલો ને રસ્તે ક્યાંક આપણે આમાં ઉખાણા ઉખાણા કરતા જાય તો વાત વાતમાં ક્યારે પંથ કપાઈ જાય. બાતો કે બાતો મેં પંથ કટે એવું કંઈક છે ને કવિરાજ? હા, એ તમને આવડતું હોય, મને તો એ પાછું બહુ આવડે નહીં, મેં બહુ પાકું જ ન કર્યું આવું. હા, મેં કીધું આ સંધ પાકા કરીએ તો 20 વીઘા જમીન થઈ જાય બીજી. હા, ધણનન બ્રહ્માંડ ઘણન, હે એ ચારણની જીભ જોવે મારા બાપ, એ આપણું કામ નહીં, આપણે એમાં બહુ પડાય નહીં, સાંભળવાની જ મજા આવે. જે થતું હોય એ થાય, કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કબ, પછી માથું હોય જાય હેવાળમાં, માથે રે બે પગ. હા, ગમે એ ધંધાની કઠણાઈ કરે બે હવ સોટી પડે ત્યારે. આ જીનમાં નો હવ સોટી પડ્યા. કેટલા ભાગીદાર? કે 10 ભાગીદાર. હા ભૈયા હોય કે ગાહડીયું ક્યાં વેસાય છે, ક્યાં મળે છે, કાંઈ મારા બાપ કોઈને ખબર ન હોય. અમે જીન કર્યું ને પણ આ કપાસ એમ જાય ક્યાં એ આપણે ખબર નથી, જાય છે આપણે ન ફાવે ધંધો હું કામ કરો છો, એને પાસે પીલાવીને વેસો ને ભાઈ. હે, હવે એ પાછા જીનમાલી ભાગ નોખા પડે, સીધા એમ્બ્રોઇડરીના મશીન લઈ જાય છે. કેટલા કેટલા ધંધા આવડા કરશે કે નક્કી નથી થતું.